આજે આપણે અવાજ ઓળખવાની રમત શીખવાની છે. શું શીખવાનું છે? આપણે અવાજ ઓળખવાનો છે, કઈ વસ્તુનો અવાજ છે. આપણા મિસ છે એ એક બાજુ પાછળ જતા રહ્યા છે અને મિસ છે એ ખંજરીનો, પછી ડીશનો, વાટકાનો, ચમચીનો, મંજીરાનો એવો અલગ અલગ અવાજ કરશે. તમારે ઓળખવાનો છે. તમારે ત્યાં મિસની સામું કોઈએ નથી જોવાનું અને મિસ તમને કોઈને બતાવવાનાય નથી. મિસ એવી જગ્યાએ ઊભા છે. હવે મિસ અવાજ કરે એ અવાજ તમારે ઓળખવાનો છે. ચાલો, પહેલા તો બધાની આંખો બંધ કરી દો, તો જ તમને અવાજ સંભળાશે. આંખો બધાની બંધ થઈ ગઈ? હવે જો ધ્યાનથી સાંભળો, બધાની આંખો બંધ અને અવાજ સાંભળો. શેનો અવાજ છે? વેરી ગુડ, ખંજરીનો અવાજ છે. ચાલો, હવે આંખો બંધ. હવે પાછા મિસ બીજો અવાજ કરશે. શેનો અવાજ છે? મંજીરા વાગે છે. Very good. ચાલો, અવાજ આવે છે? શેનો આવે છે? મંજીરાનો. Very good. હવે ચાલો, શેનો અવાજ છે? શેનો અવાજ છે? વેરી ગુડ, ગ્લાસનો અવાજ છે. સરસ. જેની આંખો બંધ છે ને એને ચોખ્ખો અવાજ સંભળાય છે હો. શેનો? નાસ્તાની ડીશનો અવાજ છે. Very good. ચાલો, સમજાય છે? અવાજ સંભળાય છે? ચાલો, હવે બીજો અવાજ આવશે. ચમચીનો. Very good. ચાલો, સરસ. હવે તમને અવાજ સંભળાઈ ગયા, બરાબર? હવે
अच्छा, हमको सिखा रिया।
આપણે અહીંથી બે ત્રણ બાળકોને બહાર મોકલ્યા છે અને એમાંથી એ બોલશે. હવે તમારે જોવાનું છે કે કયા બાળકનો અવાજ છે એમ, બરાબર? ચાલો, બધાની આંખો બંધ. હવે જો અવાજ આવે છે, કોનો અવાજ આવે છે? કોણ બોલ્યું? કોણ બોલ્યું? વેરી ગુડ, અનસનો અવાજ આવ્યો. સરસ.
આ કોનો અવાજ આવ્યો? કોણ? આયશાબેન બોલ્યા? તમને પાક્કી ખબર છે? કોણ બોલ્યું? ઝુમેર બોલ્યો. વેરી ગુડ, આ તો ઝુમેરભાઈ નો અવાજ છે. બરાબર, સરસ. ચાલો, હવે તમને અવાજની ખબર પડી. હવે આંખો બંધ કરી દો અને કઈ બહાર વાહન નીકળે છે એના અવાજ તમને સંભળાય છે? સાંભળો તો, શેનો અવાજ આવે છે? હા, બહાર ગાડી નીકળે છે એનો અવાજ આવે છે. પછી ગાડી સિવાય બીજા કઈનો અવાજ આવે છે? બીજો કઈ અવાજ નથી આવતો? કોઈ છોકરા ખુરશીનો અને એવો ઢળતા હોય એવો કઈ અવાજ જ નથી આવતો તમને? ખુરશી એમાં કોઈ સીધું નથી બેસતું, આ ખુરશી સીધી કરે છે, એ બધાને અવાજ સંભળાય છે ને? તો એ બધું સાંભળવાનું કામ કોણ કરે છે? કાન. કોણ કરે? આપણે શેનાથી સાંભળીએ છીએ? Very good.